જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગની મેલપા. અને અમારા BaldevUghregia આજ રજા માથે છે, લગ્નમાં ગયા છે, એટલે એનું કામ આજે અમારે કરવાનું છે. એટલે આજે અમે જાય છીએ Chotila થી મકરબા Ahmedabad, ત્યાં ડાક ડમરૂનો કાર્યક્રમ છે. તો અત્યારે જો કે થોડુંક મોડું થઈ ગયું હતું એટલે ઘરેથી vlog ચાલુ નથી કર્યો, રસ્તામાં જ ચાલુ કર્યું છે, એટલે મોડું થઈ ગયું જાજુ. છતાંય બનશે એટલું તમને આગળ વિડીયોમાં બતાવતા બતાવતા રહીશું, ક્યાં ક્યાં ઊભા રહીશું, કેવો પ્રોગ્રામ જાય છે, કેવી ટ્રાફિક છે, બધું તમને આગળ વિડીયોમાં બતાવતા રહીશું. ત્યાં લગી જોડાતા જોડાયેલા રહેજો. જય માતાજી.
મળીએ આગળ.
હલો મિત્રો, આગળ થઈ ગયું છે એક્સિડન્ટ. આ રોંગ સાઈડમાં લીધી છે, હવે આગળ થઈ ગયું છે એક્સિડન્ટ. આગળનું ટ્રાફિક તમને બતાવ્યું જો, બહુ મોટું એક્સિડન્ટ થયું છે. માન માન કરીને ગાડી પાછી કાઢી. ગાડી વાળા અમદાવાદ ગયું. હા હા, જો મિત્રો આ ટ્રાફિક છે, ટ્રાફિકમાં એક્સિડન્ટ થઈ ગયું. જો છતાંય એમ્બ્યુલન્સ પછી આવી છે.
એક કિલોમીટર જેટલું ટ્રાફિક છે.
હવે આગળ જાય ત્યારે ખબર પડે ક્યાં આડ્યું છે. ઓહો,
આ ટોલ નાકાની આગળ છે. આ નવું ટોલ નાકું બને ને આવડે.
હા, પોલીસની ગાડી ઊભી છે.
તો અહીંથી અમે આવેલા હોત ને તો આઠ આવીને વાગી જાય, એટલે વાંધો ન આવે. તો
આઠ નહીં, સવારનો પ્રોગ્રામ પૂરો થઈ જાય.
પ્રોગ્રામ પૂરો થઈ જાય. તમે જોવો છો.
જોઈ શકો છો કેટલું ટ્રાફિક છે હજી. આગળ શું થયું છે જે ખબર નથી, લગભગ નવ્વાણું ટકા એક્સિડન્ટ.
ઓલા ગાડી વાળા જાય છે તો એમ કદાચ નીકળી જાય નીકળી જાય એવું છે. ન્યાય ઓલા ભાઈ પંચર.
આ અમારો દેશી જુગાડ. હમ ગાડી ઉપર ગાડી ભટકાણી. આ વાડી રસ્તામાં વિસ્તારમાં મેં ગાડી હાંકી સામે.
નહીં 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 નીકળે. આ ના નીકળે, ના નીકળે, આમ થઈને નીકળવું પડશે. નહીં નીકળે, અહીંયા હાવ પેક છે. આ બધું હાવ બ્લોક કરી નાખ્યું. ક્યાં સામે ભટકાણું પાછું. હા,
આ કેટલા બધા ભારતની અંદરમાં વાહન થઈ ગયા અને જાજા ને જાજા ગુજરાતની અંદરમાં જ.
બીજું મારી ગયો રસ્તો ચડે સારું. ડ્રાઈવર છે બધા હાલી જાય, બાકી તો આમાં બીજા કેટલા વિચારો જ કરે કે હવે આમાં નીકળવું કેમ.
આ જો કેવી રીતે શોર્ટનો રસ્તો બગડ્યો છે, અમે તમે જોઈ શકો છો.
કાચ બંધ કર.
હમ હમ હું
હા. ટ્રાફિક તો ગામડાના રસ્તે ગાડી બહુ ટ્રાફિક છે.
આ અમારા અજયભાઈ ટ્રાફિક ક્લિયર કરવા ગયા છે, જો નીકળવા દે તો થાય. ટ્રાફિક ક્લિયર કરવા ગયા.
હાલો, શોર્ટકટ રસ્તો તો પકડી લીધો છે. ગમે એમ કરીને આડાહવરા કરી નીકળ્યા છે. ગરમી ચડી ગઈ છે,
ગરમી ચડી ગયેલી વાત જવા
કેરી છે. બાકી ગાડી નીકળે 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 જ આપણી આ એમ. આ ગાડી નીકળે નહીં, આ ગાડી કેમ કાઢી છે એ અમારો જોવે રામ. તમે જોઈ શકો છો ટ્રાફિક કેવડું છે. ઊભા છે અહીંયા
સાહેબ પણ કાતરું મારે છે ક્યાં આ રોંગ સાઈડમાં આપણી જેવા આવ્યા છે ને
એ કેરું ને હા એ હલવાઈ ગયા છે. એ આપણી ગેમ આપણી ગીતે નથી, એને મગજ દોડાયો.
ભાઈ એને તો કે માઇક બંધ કરીને સુઈ જાય છે.
તમે જોઈ શકો છો કેટલું વાહન છે અહીંયા. આ કુંભના મેળા ગીતે થઈ ગયું છે, બરોબર. જો આ પ્રોગ્રામમાં જવાના સાઉન્ડ વાળા ડીજે વાળા જો હેરાન થાય, આ ટાઈમે પોગવાનું હોય. જો આ લીલું ઘાસ હતી હાવ સુકાઈ ગઈ તડકાને.
બધા બધા હા
જો આ સાહેબ લોકો હેરાન થાય અહીંયા. તમે જો કેવડું ટ્રાફિક છે હજી.
માન માન આ બધા માન માન કરીને ટ્રાફિક ક્લિયર કર્યું. અજયભાઈ ગયા હતા અહીંયા. પછી આ બધો પરસેવો વળી ગયો છો, નીકળી ગયા, હવે વાંધો નહીં.
કેટલા વાહન મેં હટાવ્યા ત્યારે આ સેટિંગ થયું. એમાં કોક હારે તો લપાઈ થઈ જાય, પણ આપણે લપ કરવી નથી, આપણે પ્રોગ્રામમાં જવું છે. ડાયરેક્ટ ક્રોસ કરે છે. આ સાહેબ લોકો ઊભા છે ને કે છે તમે એમ કહો હમતા હલવાઈ જઈશું, બરોબર. અત્યારે દુનિયામાં માણસો શોર્ટકટ રસ્તા ગોતે છે, એટલે આમાં શોર્ટકટ લેવા જાય તો હલવાઈ જાય. પણ હવે ભાગશાળી છે.
તું તો સીધો હતો ને.
હવે જો આ મેડમ ઊભી છે, કે છે તમે શોર્ટકટ હાલોમાં નકર હલવાઈ જશે, ટ્રાફિક થઈ જશે. આ તમે જોઈ શકો છો આ માણસો બધું હેરાન થાય છે.
અને અમે પાછા રોંગ સાઈડમાંથી પાછા વળી ગયા. વિચાર એવો છે કે એક તો મોડું થાય છે ને રોંગ સાઈડમાં જ જવું જોઈશે. એટલે જો આ પાછી ગાડી વાળી છે, આ રોંગ સાઈડમાં લઈ લે, બીજું શું કરવું.
ગામ સાંગાણી પહોંચ્યા છે અત્યારે. સાંગાણીથી હજુ તો આઈને પાંચ વાગી ગયા છે. હજી Ahmedabad પહોંચવાનું છે. ત્યાં સાત વાગ્યે ચાલુ કરવાનું છે ને ત્રણ વાગ્યે પ્રોગ્રામ પૂરો કરવાનો છે. પણ હવે મને લાગતું નથી કે અમે સાત વાગ્યે પહોંચીએ, કેમ કે પાંચ તો આઈને વાગી ગયા છે, ક્યાં જ સાત વાગ્યે પહોંચી. છતાંય ટ્રાય કરશું આપણે. આ જો અત્યારે ત્યાંસીની સ્પીડમાં ગાડી હાલી જાય છે. વાહે અમારા ભીમાભાઈ છે અને બહુ ટાઈમસર આવે છે અમારા ભાણુભાઈ. બિચારા એક વાગ્યાના રાજકોટથી નીકળી ગયા હતા,
Ahmedabad.
પાંચ વાગ્યે પહોંચ્યા Chotila. હાલો ચા પાણી પીવા. પડીકાના ડૂસડા કાઢી નાખ્યા છે. હવે ચા આવી જાય એટલે ચા પીને પછી પાછી બમકાવી. ક્યાં પગ્યા છે?
બગોદરા,
બગોદરા વટી ગયા.
બાવડા
કલ્યાણગઢ, કલ્યાણગઢ એટલે બગોદરા વટી ગયા. કેવી હોય હવે શી ખબર. ગાડી મારશું હવે કેવી મારતા ઘોડે.
મારતા ઘોડે.
અને પછી સાઠની એવરેજ સ્પીડમાં ગાડી જાય છે ડાયરેક્ટ મકરબા Ahmedabad.
વીસ હજાર કિલોમીટર થવા આવી.
અને જો કે વાંધો નહીં આવે, ગાડી ઘડીક સારી હાંકી ને તો ટાઈમે ટાઈમે પહોંચી જઈશું. મળશો આગળ પ્રોગ્રામમાં, ત્યાં લગી જોડાયેલા રહ્યો.
આગળ આગળ ટ્રાફિક ન મળ્યું તો.
હા ભાઈ, તો એમને ખબર જ છે બધાને ભાઈ ટ્રાફિક કેવું હોય.
હા,
છતાંય તો મિત્રો હવે આપણે પહોંચી ગયા છીએ પ્રોગ્રામમાં અને સેટઅપ ગોઠવાઈ ગયો છે. અને આ અમારો સ્ટાફ બાકાજીકી બોલાવવા તૈયાર છે. હવે
પાકડું ગાય જ નાખું કારણ તોડિયા
હમણાં બધા બાકાજીકી બોલાવે. આંગા તોડી બાંગા. એટલે હવે પ્રોગ્રામ ચાલુ થવાની તૈયારી. હજી લાઇટ આવી નથી, બાકી સેટઅપ ગોઠવીને કમ્પ્લીટ કરીને બેઠા છીએ.
ન આવે તો સારું,
આવે ત્યારે ચાલુ કરશું. ત્યાં લગી
આવે તોય મજા છે, ન આવે તો આપણે એમાંય મજા છે.
જોડાયેલા રહ્યો.
તો હાલો.
અંગે ભરેલી બની તલાવડી, અંગે ભરેલી બની તલાવડી. મારી પાવાની દેવી વચમાં બેઠા રે મારી પાવાની દેવી.
અંગે ભરેલી બની તલાવડી, અંગે ભરેલી બની તલાવડી. મારી પાવાની દેવી, વચમાં બેઠા રે મારી પાવાની દેવી.
હાલો મિત્રો, હવે થઈ ગયો છે આપણો પ્રોગ્રામ પૂરો અને રાતના ત્રણ વાગ્યા છે. ત્રણ વાગ્યે અમે હવે રવાના થયા છીએ અમદાવાદથી Chotila રિટર્ન અને પ્રોગ્રામ થઈ ગયો પૂરો, એટલે હવે ઘર બાજુ પાછા રિટર્ન.
હા
અને કદાચ વચ્ચે ક્યાંય જો કે નાસ્તો તો અત્યારે કર્યો અમે, પણ છતાંય હજી ક્યાંય વચ્ચે એવું લાગશે ચાર્જિંગ બાર્જિંગ ઓછું થઈ જશે અને નીંદર બિંદર ચડશે પાછી, તો સાયલા દર્શન હોટલે રાખશું ઘડીક.
હા
ત્યાં લગી જય માતાજી બધાને. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. આપણે પહોંચી ગયા છીએ Chotila અને વચ્ચે પછી હોટલે કેમેરો કાઢવાની, મોબાઈલ કાઢવાની આળા ચડી હતી અને પાછો ઉજાગરો હતો, એટલે મેં કીધું હવે ઘરે જઈને વાત. તો હવે અમે પાછા Chotila પહોંચી ગયા છીએ અને હવે મળશું આપણે બીજા નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં. ત્યાં લગી બધાને જય માતાજી, જય માતાજી.
જય.